નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
પુરા દેશમાં હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ અપતા વલીભાઈના ચોક વિસ્તારના મુસ્લિમ સમાજના લોકો. હાલના સમયમાં પુરા દેશમાં નેતાઓ દ્વારા તેમના રોટલા શેકવા માટે હિન્દુ મુસ્લિમ કરાવતા હોય છે, ત્યારે આજરોજ મહુવા શહેરના વલીભાઈ ચોક વિસ્તારમાં કાંઈક એવું થયું જે મહુવા શહેરમાં નહીં પરંતુ પુરા દેશમાં એકતાની મિસાલ પૂરી પાડે છે. આજરોજ મહુવા શહેરમાં વલીભાઈના ચોકમાં એક સ્વામિનારાયણનું મંદિર આવેલું છે, ત્યાં આજરોજ સ્વામિનારાયણ ધર્મના મહંત સ્વામી આવવાના હતા. તેને લઈ વલીભાઈના ચોક વિસ્તારમાં મુસ્લિમ સમાજ દ્વારા મહંત સ્વામીજીના આગમનને લઈ ફૂલો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું, તેમજ તેમના દર્શન માટે બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. લોકો દ્વારા મહંત સ્વામીજીનું સન્માન કરી પૂરા ભારત દેશ માટે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કેમેરામેન ઇકબાલભાઈ સોરઠિયા સાથે reporter Samir Belim, FK live news, Mahuva.
વલીભાઈના ચોકની અંદર સ્વામિનારાયણ મંદિર અક્ષર પુરુષોત્તમ મંદિરની અંદર સંત શ્રી આવેલા હતા અને મુસ્લિમ સમાજે એનું welcome કર્યું છે. વલીભાઈના ચોકની અંદર એનું welcome કર્યું છે ને મુસ્લિમ સમાજ બધા રાજી ખુશીથી ને બહુ ખુશ થયા છે કે સંત શ્રી અહીંયા વલીભાઈના ચોકની અંદર અક્ષર પુરુષોત્તમ મંદિરની અંદર પધાર્યા એના માટે.
આજે મહુવાના આંગણે વલીભાઈના ચોકની અંદર જે ભગતજી બાપાનું જન્મસ્થાન છે અને જે જોરદાર મંદિર અને એક નંબરનું મંદિર છે, ત્યાં આજે ભગતજી મહારાજ પછીના જે બીજા નંબરના સંત પુરુષ છે એ વલીભાઈના ચોકમાં અને મંદિરના આંગણે પધાર્યા છે. તો મહુવાના વલીભાઈના ચોકના મુસ્લિમ સમાજના તમામ ભાઈ બહેનોએ એમનું હાર તોરાથી સ્વાગત કરી અને અમારી માટે એવી ખુશીની વાત છે કે આવી એક મોટી વિભૂતિ અને આવી એક હસ્તી અમારા આંગણે આવી, એમનો ખાસ ધન્યવાદ.
હવે ખાન સાહેબ.
વલીભાઈના ચોકમાં હિન્દુ મુસ્લિમ કોઈ પણ જાતના ભેદભાવ વગર અહીંયા અમે સંપીને રહીએ છીએ. એટલા વર્ષથી મંદિર છે તો અહીંયા કોઈ દિવસ એવો અનિશ્ચિત બનાવ બનેલ નથી. એકતાનું પ્રતીક હોય તો આ વલીભાઈના ચોકમાં સ્વામિનારાયણનું મંદિર, એની આજુબાજુ 400 મકાનો મુસલમાનોના છે. તો અત્યાર સુધીમાં કોઈ દિવસ એવો બનાવ નથી બન્યો કે જે કલંકરૂપ હોય.
મંદિર.